જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને વાગી ગયા છે નવ અને નિયતિન બધા નક્ષ બધા તૈયાર થઈ ગયા છે. જો હવા હવામાં કંઈક જવાનું છે નહીં, જવાનું હો, બહાર જવાનું. જો અમે તો જઈએ, વિડીયોની અંદર બન્યા રહો જોવા. કોમે જ્યાં તા કોમનો મેન ના પડે, પાછા આયા ડોયા મોયા જેવા. જો પાછા આયા, કોઈ કોમ નથી.
પપ્પા લઈ જશે નક્ષના પાણી પીવડાવવા માટે. જુઓ,
હવે આપણે હનુમાન દાદાના દર્શન તો કરીએ. ટ્રાફિક બહુ થઈ ગઈ.
ને અમે મંદિરે આવી ગયા છીએ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. ટ્રાફિક બહુ છે, રસ્તો ઓળંગવામાં લોચા વાગી જાય છે. પપ્પા તો પાણી પીવડાવીને આવી ગયા, પણ મને રસ્તો ઓરંગાયો નહીં, એટલે હવે એ આવશે મારા અંકાથી.
મારો બબલો તો જબરો છે.
વચમાં ડીજે પણ આવી ગયું. અહીંયા સરસ મજાનો અવાજ આવે, જુઓ તમે. ચાલો હવે રસ્તો ઓરંગી લઈએ. હવે થોડું ટ્રાફિક ઓછું થઈ ગયું છે. અને આ કહેવાય છે વડવાળા હનુમાનજીનું મંદિર. વડના નીચે જ હનુમાન દાદાનું મંદિર છે અને તો હાજ પણ સારું છે. અમે પહેલાં બહુ અહીંયા આકડાની માળા ચડાવતા, દર શનિવારે હેડીને આવતા અહીંયા આગળ, પણ હમણાંથી ટાઈમ નહીં મળતો, છોકરાઓ નાના એટલે. તો તમે પણ દર્શન કરી લો હનુમાન દાદાના.
વડવાળા હનુમાન દાદા ના દર્શન.
એકદમ જૂનો વડ છે, એટલે વડવાળા હનુમાન દાદાનું મંદિર કહેવામાં આવે છે. આ વડના નીચે જ હનુમાન દાદા બિરાજમાન હ. અહીં આગળ બધા જો પ્રસાદી લે છે અને સાઈડમાં હનુમાન દાદાને અહીં આગળ હનુમાન ચાલીસા બધા વાંચી અને પછી જ ઘરે જાય છે. એમ કે અહીંયા અમે બેસીને બહુ વાંચતા પહેલાં. જો હનુમાન ચાલીસા લખેલી છે, એ વાંચીને બધા ઘરે જાય અને પ્રસાદી લે.
ના પકડ બે હવા નહીં હેડવાનું.
પ્રસાદ લેવી તા લે લે ના બાબુ. હેડો. લઈ લેવાનું. દર્શન બર્શન કરીને બહાર નીકળી જઈએ આપણે. હનુમાન દાદાના શનિવાર હતો, મસ્ત દર્શન થઈ જાય.
મિત્રો, અમે ત્યાંથી ઘરે આવી ગયા છે. પિનલના પપ્પા કામે જતા રહ્યા છે અને પિનલની બેનપણી એ રમવા આવી છે, તો બધા મોજ મસ્તી કરી રહ્યા છે.
એક કામના છે એક થઈ.
જુઓ
જો આ મિત્રો, આપણે ખીચડી બનાવી દીધી છે. નક્ષ ને બધા ખાવા બેસી જાય. સ્વરા પણ આવી જઈજો આજ તો. અને પિનલ બેન ખાવા બેઠા. હેરો ખાઈને પછી મળીએ. વઘારેલી ખીચડી બનાવી હતી આજ તો. જુઓ, કશું શાક હતું નહીં તે.
Bye bye papa tata.
હું ક્યાં નાખશું?
Bye bye tata.
હોવે નહીં, ખાટલા ને બાટલા જુઓ, બધું ઊંધું પાડીને જેવું કર્યું આ લોકોએ. શાક બનાવવાનું શું મસાલો આમાં કરી દીધો જો ખોયણીમાં. હવે ડાયરેક્ટ આપણો મસાલાવાળું વઘારવાનું આજ તો. જુઓ, રાઈ નાખી દીધી તપવા માટે. જો આ વઘાર કરી દીધો અને હવે કેરી નાખવાની અંદર. જો સરસ મજાનું શાક રેડી થઈ જવાય. હાલો તને આ બધે નાખી દો હેડો ગોર અંદર.
કેરીની ઉખરી બનાવી.
હું બનાવી?
ઉખરી કેરીની.
હા નહીં,
લે વિમલ, લે દે.
કેરીની ઉખડી બનાવી પણ શાક બનાવી.
પેલો કોણ લે અન્ય?
જો સરસ થઈ જાય ને એટલે હમણાં જોઈએ હેડો. તો જો આયા કેરીનું શાક સરસ સરસ થઈ ગયું છે, રેડી થઈ જવા આવ્યું. અને આ બધા જો પાલટી કરી રહ્યા. પકોડી તો બચી ને એટલે પાલટીમાં બે જ પકોડી. હાલો હાલો, આનું લે ને એના કા એના નહીં ખોખા નહીં ખવડાવવાના એના. ભરેલી હાલ, ભરેલી ખાય. હા હા, હેતા
પતી ગયું, નાખી દે.
બગડ્યું
ચાર્જિંગનું જ નહીં.
લે. હવે આવું કરવાનું તા. આપણે રોટલી કરીએ છીએ. જુઓ, સરસ મજાની શાક પણ રેડી થઈ ગયું છે. ગાયની રોટલી પણ કાઢી દીધી છે સાઈડમાં. અને હવે આપણે રોટલી બનાવી છે. પીનલા પપ્પા વહેલા વહેલા ભૂખ્યા થઈ ગયા છે તે ખાવા બેસી ગયા. જુઓ, સાત વાગે ભૂખ લાગી હતી.
તને નથી લાગી? લાગી હતી તો તો પાણી જ પી પી કરા ના કરું પાગલ. ચલો વિડીયોની અંદર બન્યો તો આપણે રોટલી બનાવવાની ચાલુ છે, એકાથે ફાવા નહીં. ઘણા દિવસે બ્લાઉઝનું કામ લીધું છે પાછું. બે બ્લાઉઝ સીવાના હતા, તાત્કાલિક આલવાના નથી, શાંતિથી આપવાના, એટલે કોઈ ટેન્શન નહીં આપણે, એટલે લીધું, બાકી લેવત નહીં, કારણ કે ઉતાવળવાળું કામ થતું નહીં આપણે. છોકરાઓ રાખવાના, ઘરનું કામ કરવાનું અને ઉતાવળનું કામ હોય, પિનલના સ્કૂલનું એને ભણાવવું, બધું ઘણું બધું કામ હોય એમ, એટલે પાર નહીં આવતો એમ કામનું. એટલે ઘણા દિવસે જ કામ લીધું હતું, એટલે જત કટિંગ કરવા બેસી જાય. એમાં પિનલના પપ્પાને સા શું કહેવાય પેલી પટ્ટીને બધું માપવાની બધું રમણ ભમણ કરી નાખ્યું છોકરાઓએ, કશું ઠેકાણું જ નહીં. જુઓ ને બધું સીવવાનું કાંઈ ઠેકાણું જ નહીં, બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. એમાં આયા તાના છોકરાઓ, પછી મેં સીવ્યું નથી, ત્રણ વર્ષ જેવું થઈ ગયું. આ કોઈક દિવસ મારો બ્લાઉઝ સીવો ને એનો મૂકતી વીડિયો, તો બધું ઠેકાણા નહીં વસ્તુ અત્યારે. તો માપ પટ્ટીને એવું લેવા મોકલ્યા સોય ને એવું કશું હોય નહીં એટલે. અને કાતે કાતર મળી વળી પરાણે, આમાં પડી હતી ને થેલીમાં તો મળી જાય, ને કંઈ એ પાછું ઠેકાણું ના પડત બોલો. એટલે ચલો વિડીયોની અંદર બન્યા રહો. કટિંગ કરવા બી આવું જો માપ પટ્ટીની રાહ જોઉં, પીનાલા પપ્પા આવે એટલે કટિંગ કરી દઉં. કેવી વાત જોઈને બે હું. પાછળનો ભાગ રેડી થઈ જશે. હવે આને આપણે કટિંગ કરી દઈએ. ચાલો જો આ પડખું તૈયાર થઈ ગયું, હવે કટિંગ કરી દઈએ પડખું પણ. જો આ બોયનો શેપ દોરાઈ ગઈ છે અને હવે કટિંગ કરવાનું છે. ચાલો વિડીયોની અંદર બન્યા રહો. કટિંગ થઈ ગયું આ બોયનું અને આ કટોરીનો ભાગ છે, આ પડખું છે, આ બેલ્ટ છે, જોઈ શકો તમે. આ બેલ્ટનો પડખુંના આ આગળનો ભાગ બનશે અને આ કટોરી છે જો, અને આ પાછળનો ભાગ છે અને આ બોય. તો કટિંગ થઈ ગયું. ચલો વિડીયોની અંદર બન્યા રહેજો. નક્ષના બધા અહીંયા બેઠા છું અને આપણો અહીંયા કટિંગ ચાલુ છે, જોઈ શકો તમે. હવે આનું કટિંગ આપણો અસ્તરનું બાકી છે, એ કરવાનું છે.
તો મશીનની દોરી તૂટી ગઈ હતી એટલે મશીન ઉપર બેસી નથી.
આ કટિંગ કરી દઈએ ચલો પહેલાં. તો જો આ કટિંગ થઈ ગયું, તૈયાર ના સી દોરી બનાવવાની છે એની બ્લાઉઝ. જબરો વારે. હા રેડા, હવે ખાવાના ટાઈમે રિહાવા ના બાબુ. આમ જો તો, આ બાજુ જો તો, એ પાગલ, જો જો જો, એ આવ્યો કેમેરો. આ હસી દે હસી દે. લે આ બાજુ ફરી જાઓ ફટફટ, હેડો ખાઈ લેવાનું ફટાફટ.
હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જો બટાકાનું શાક બનાવ્યું પાછું, કેરી ખાવાની નથી, ખટાશ એટલે પછી બટાકા ડુંગળીનું શાક બનાવ્યું.